હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું લીલી તુવેરના ટોઠા. તો તે માટેની આપણે સામગ્રી જોઈ લઈએ પહેલાં. તો એક બાઉલ લીલી તુવેરના દાણા છે, એક બાઉલ ટોમેટો છે કટ કરેલા, એક બાઉલ કાંદા છે કટ કરેલા અને અડધા બાઉલ જેટલા લીલું લસણ છે અને આદુ, મરચી અને લસણની પેસ્ટ છે. તો ચાલો, સૌથી પહેલાં આપણે મિક્સરમાં કાંદાને ક્રશ કરી લઈએ, એટલે કે કાંદાની પ્યુરી બનાવી લઈએ. ચલો, તો આપણે કાંદાની પ્યુરી રેડી થઈ ગઈ છે, તો એને એક બાઉલમાં કાઢી લઈએ. તો આપણી કાંદાની પ્યુરી રેડી છે. હવે આપણે ટોમેટોની પ્યુરી બનાવી લઈએ. ચાલો, તો આપણે ટમેટાની પ્યુરી પણ રેડી થઈ ગઈ છે, એને એક બાઉલમાં આપણે લઈએ. તો ચાલો, આપણે કાંદા અને ટમેટાની પ્યુરી રેડી છે. હવે આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકીશું. કુકરમાં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. ગેસ ઓન કરીએ. તો ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં ખડા મસાલા એડ કરીશું. એક તમાલપત્ર છે, બે લાલ સૂકા મરચાં છે, બે તજના ટુકડા છે અને બેથી ત્રણ લવિંગ છે. તો ચાલો, આપણે બધું તેલમાં એડ કરી દઈએ પહેલાં. હવે આપણે એમાં તેમાં કાંદાની પેસ્ટ એડ કરી દઈશું. કાંદાની પેસ્ટ થોડી સંતળાય પછી તેમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરીશું.
સરખી રીતે મિક્સ કરીશું. ચાલો, તો આમાં સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીશું. એક નાની સ્પૂન હળદર લઈશું. એક સ્પૂન જેટલા લાલ મરચું પાવડર લઈશું. એક સ્પૂન આદુ, મરચી અને લસણની પેસ્ટ એડ કરીશું. મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈએ. ચાલો, હવે આપણે એમાં લીલું લસણ એડ કરીશું. ત્યાર પછી આપણે જે તુવેર લીધેલી છે તુવેર એડ કરીશું. થોડી વાર સાંતળીએ આપણે એને. ચાલો, કુકરમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હમ તો ચાલો, હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને ત્રણ વિસલ વાગે ત્યાં સુધી થવા દઈશું. તો ત્રણ વિસલ થઈ ગઈ છે. તો ચાલો આપણે ચેક કરી લઈએ. તો તુવેર ટોઠા આપણા બનીને રેડી છે. તો આપણે સર્વ કરીએ. તો તુવેર ટોઠાને આપણે બ્રાઉન બ્રેડ સાથે સર્વ કરીશું અને તમે સાદી બ્રેડ બી લઈ શકો છો. આ બટરમાં આપણે શેકેલી બ્રેડ છે. હવે તુવેર ટોઠા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. So thank you so much for watching our video.